ચોટીલા હાઇવે પરથી પશુ આહારની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ચોટીલાથી અમદાવાદ તરફ જતા હાઈવે પર આવેલ મધરી ખડાના બોર્ડ પાસેથી આ દારૂનો મસમોટો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેની કિંમત છાસઠ લાખ છ હજારની છે. પાંચ હજાર બસો બત્રીસ બોટલો ઝડપી લેવામાં આવી હતી. ટ્રક ચાલક તેમજ ક્લીનરને ઝડપી લઈ પૂછપરછ કરતા જાણવા મળ્યું કે ઝડપાયેલ વિદેશી દારૂનો જથ્થો જામનગર લઈ જવાતો હતો. નેશનલ હાઈવે હોવાથી અસંખ્ય વાહનોની હેરફેર થતી હોય ત્યારે જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી માહિતી અનુસાર રેડ કરતા મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપી લીધો હતો. રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS Chotila.